હા, અમારા ભાઈની ફરમાઈશ છે કે પાટણમાં વાગે ડંકો અને ઓબા હોટલે આયો બંકો. <laughs> ઇકો વાળા ભાઈ, ચારે ચાર ટાયર આપણે.
હે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. હી હી. એ રણુજે મનડો, રણુજા મનડો, રણુજા મનડો મોયો રોમા પીર, રણુજા મનડો મોયો. વાહ સાઉન્ડ.
અને કૂતરું મેલ્યું તું ને, અમી અમી મેલ્યું તું, બરાબર? તે હું તો સમજીને મોસમથી ભોય પડ્યો તો ને આરો ધણી જઈને ધોબે ધોપે આપતો તો તમને કહું હું તાણી પછી
એ આબરૂ કાઢે લ્યા.
એ પેલો કૂતરાનો અવાજ કાઢજે.
કાઢો પેલો મારા ભાઈએ કાઢ્યો
હા, ખરેખર અરે એમ નહીં કાઢકી એક વખત એમ.
ના કે આ તું પછી આઈ તો આવ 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 બસ.
આછી હા અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ.
હા, ઓય કૂતરાનો અવાજ ના નીકળે. ઓય તો જીતી છે ને ગર્જ ના થાય, આવો અવાજ નીકળે એમ, બરાબર? તાણી પછી
ખરેખર કૂતરો અને ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈને ડાબડી મૂઠો બધા ભમાવાની વાત કરે છે. બે વખત ભમીને ઊંધો પડ્યો તો.
હવે સાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મળદ સાબિત નતો થયો, બરાબર? બધા બિયાણા હતા. હે, વિડીયો ચાલુ થયું એવા આરા બિયાણા, પછી મો બિયાણો, પછી અરી બિયાણો, બરાબર? ભૂપતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા. કોઈ મળદ સાબિત નતો થયો, એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાઠામાં કાઠા ગણે ને આપણા ગામમાં તો આપણે
કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે,
ઓવે ઓવે
બરાબર? અને કેટલાય દાડેથી વાયરે ભરાણો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન તો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ એ હું યાર આબરૂ થાય એવું કરે તું એ.
હા, કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઠા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે.
હલો, એ એ એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હે તાણી પછી હા હા
કને કહેવાય છે બધું?
વળી લાગુ પડતું હોય તો વળથી ઓઢી લ્યો તો કહેવાના આવે છે નહીં કોઈ તાણી.
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા,
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને? હે, હવે આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કને જોયું તું કહેજો મન.
ઉડાડી મેલ્યો નહીં, ઉલાડી મેલ્યો. એ એ હરી હરી.
કાલનો વિડીયો કને જોયું તું? આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થાતો ફરે.